ડભોઈ દર્ભાવતીના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને તેઓના પત્ની મીનાબેન મહેતા એકાદશીના પાવન અવસરે જ ચાંદોદ કરનાળી મંદિરે પહોંચ્યા છે. પૂજા અર્ચના કરી છે, સાથે અભિષેક પણ કર્યો છે. ફાગણ વદ એકાદશી અને આ એકાદશીના પાવન દિવસે જ પૂજા અને અભિષેક કરવામાં આવ્યો, સાથે આરતી કરી અને ધન્યતા અનુભવવામાં આવી. દર્ભાવતી ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને Gujarat બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ શ્રી મીનાબેન મહેતા દ્વારા જ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી સ્થિત જે મંદિર છે ત્યાં અભિષેક કરવામાં આવ્યો, સાથે પૂજા અર્ચના કરવામાં આવી. સર્વ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને આહવાન અબકી બાર ચારસો પાર, દર્ભાવતી ડભોઈ વિધાનસભામાંથી એક લાખ ઉપરના મતોથી લીડ આપવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી છે.
વર્ષોની પરંપરા મુજબ આજે વદ અગિયારસ, આજની અગિયારસને પાપ મોચીની અગિયારસ એટલે પાપને નાશ કરનારી અગિયારસ પણ કહેવામાં આવે છે. તે નિમિત્તે કુબેર ભંડારી કુબેર દાદાને પૂજા અર્ચના, અભિષેક અને આરતી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. દાદાને પ્રાર્થના કરી છે કે અત્યારે તો ચૂંટણીનો માહોલ છે, ત્યારે કુબેર દાદા દેશવાસીઓ પર આશીર્વાદ વરસાવે અને જે આપણા વડાપ્રધાન મોદી સાહેબની ઈચ્છા છે એ ઈચ્છા પૂરી થાય. ભારતીય જનતા પક્ષને એનડીએ ચારસો પાર સીટોનો લક્ષ્યાંક પૂરો કરે અને Gujarat ની છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પક્ષને મળે એ માટે આજે દાદાને પ્રાર્થના કરી છે અને જે કંઈ ભૂલ થઈ હોય એને માફ કરવા વિનંતી કરી છે. જય હિન્દ.